નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ઇસ્પીતાલમાં ભોંય તળિયાના માફી વોર્ડમાં પડેલો સુખલાલ પોતાની માંદગીને આશીષ આપતો હતો. પોતાની નિયમબંધી સારવાર થતી હતી તે ઉપરથી પોતે એવું માનતો હતો કે મોટા સસરાએ દવાખાનાવાળાઓને ખાસ ભલામણ કરી હશે, મારી બાની સારવાર આવે સ્થળે થતી હોય તો જરૂર જલ્દી સાજી થઈ જાય. અહીં તો મને મારી જાણે પડખું પણ ફેરવવા ન દેનારી આ ગોરી ગોરી નર્સબાઈઓ હાજર છે. આટલી બધી સ્ત્રીઓના સજીવ સમાગમમાં હું કદી નહોતો આવ્યો. પોતાને આખે શરીરે ગરમ પાણીનું સ્પંજિંગ કરીને પાવડર છાંટી દેનારી એ પરિચારિકાઓ એને સ્વર્ગમાંથી ઉતરી આવેલી દેવકન્યાઓ લાગી. મને અહીંથી જલ્દી રજા ન આપી દે તો પ્રભુનો પાડ માનું એવો એનો મનોભાવ હતો. બાજુના ખાટલાવાળાઓ પાસે એમના કુટુંબજનો રહેતા. કેટલાક તો સવાર સાંજ તબિયત જોવાને બહાને ટોળે વળી આવતા. પોતાને ખાટલે કોઈ ન હોવાને લીધે સુખલાલનું સૌનું ધ્યાન ખેંચનારો થઈ પડ્યો. અનેક સ્ત્રીઓ, યુવતીઓ, કુમારિકાઓ આ દિવસોના દિવસો એકલા પડ્યા રહેતા જુવાનને દેખી અંદર અંદર વાતો કરતી કે એને અહીં મા બહેન નહીં હોય, એ પરણેલો નહીં હોય, એને કોઈ સગા લાગતા નથી. નજીકનો પડોશી દર્દી એક આડેડ પુરુષ હતો. એને શી બીમારી હતી તે જાણવું કઠિન હતું. એ પોતાને જરા પડખું ફેરવવું હોય તો નર્સ નર્સ એવા સાદ પાડતો. નર્સ આવીને એનું શરીર ઝાલીને બેઠો કરે ત્યારે એ નર્સને ભાંગ્યા તૂટ્યા હિન્દીમાં, અંગ્રેજીમાં, મરાઠીમાં પ્રશ્નો કર્યા જ કરતો. તમે પરણ્યા કે નહીં? ગયા વખતે હું આવેલો ત્યારે પણ તમે કુંવારા જ હતા. તમે આખી જિંદગી આ જ ધંધો કર્યા કરશો? પરણી કેમ નથી લેતા? મને જરા ટેકો આપીને બહાર બેસાડો ને. વસ્તુત ટેકો આપવાની કશી જરૂર નહોતી. બપોરે એની પત્ની આવતી ત્યારે પત્નીનો ટેકો એ ક્યાં માગતો હતો? નર્સ એને દાજે બળતી કહેતી, કાકા, તમને કશું જ દરદ નથી છતાં શું વારે વારે દવાખાનામાં આવીને રહેતા હશો? પણ તમે મને કાકા શા માટે કહો છો? કેમ તમે બુઢા છો માટે કહું છું.
સુખલાલને વિસ્મય થયું કે આ પૂરી ઉંમરનો માણસ પોતાને કાકા તરીકે સંબોધાતો જોવામાં શા માટે કચવાટ અનુભવતો હશે કે શું એ બહુ નિરાભિમાની હશે? નર્સનું નામ લીના હતું. લીના એવા પ્રલંબિત સ્વરે જ્યારે એને બીજી નર્સ બોલાવતી ત્યારે સુખલાલને બીજું વિસ્મય આ થતું કે જેમાંથી આપોઆપ ટહુકાર ઊઠે એવાં નામો જગત પર હોતાં હશે? નર્સ સુખલાલનું વિશેષ ધ્યાન રાખતી. એ આ પાડોશી બુઢ્ઢાને ગમતું નહોતું. એ સુખલાલને કોઈ કોઈ વાર કહી પણ નાખતો કે આ નર્સ લોકોને બહુ બોલાવ બોલાવ ન કરતા હોં કે એ તો આબરૂ પાડી નાખે અને બીક દેખાડી પૈસા કઢાવી લે તેવી મહા ખેપાન હોય છે. આવી શિખામણ મળ્યા પછી સુખલાલ વિશેષ સંકોચભર્યું વર્તન રાખતો, પરંતુ તેથી ઊલટાની લીના એની વિશેષ કાળજીભરી સારવાર કરતી. દૂધ ચા પીવાને વખતે પણ પોતે કોણ જાણે ક્યાંથી દોડતી હાજર થઈ જતી. દમ દાટી દઈ દઈને પૂરો પ્યાલો પાતી અને વારંવાર શરીર પર હાથ ફેરવી કહેતી, "સ્માર્ટી, ઓ સ્માર્ટી, તું એક એક ઈંડું રોજ લેતો જઈશ. હું બહુ નબળો છે. ઈંડું તને બહુ ફાયદો કરશે. તારા શરીરમાં લોહી ભરાઈ જશે, સ્માર્ટી." સુખલાલ ઈંડાની વાત સાંભળીને પડ્યો પડ્યો શરમાઈને સ્મિત કરતો. કોણ જાણે કેમ પણ એવું ધૈર્ય ઝરતું સ્મિત એના દુબળા ફિક્કા મોં પર એવી કોઈક માધુરી ભમરાવી દેતું કે લીના એના આવા સ્મિતની વારંવાર ઉમેદ રાખીને ઈંડાની વાત કાઢ્યા વગર રહેતી નહીં. "તમે મને સ્માર્ટી કેમ કહો છો?" એણે એક વાર પૂછ્યું. "તને એકને જ નહીં, મારા જે જે દર્દીઓ બીમારીમાં પણ શાંતિમય રહીને મોં મલકાવે તે બધાને હું સ્માર્ટી કહું છું. ન કહું તને નથી ગમતું? સ્માર્ટી એટલે સુઘડ અને ચપળ." સુખલાલ કશો જવાબ દેતો નહીં, પણ એને અજાયબી થતી કે પેઢી પર માંદલો અને ડગડો શબ્દે ફૂટી મારેલાને આ છોકરી ચપળ કેમ કહી રહી છે? પણ નર્સ જરી આઘી પાછી થતી કે તરત પડોશી કાકો એને ચેતવતો, "ઈંડાને ચાળે ચડાવે નહીં તો મને કહેજે ને." લીના 30એક વર્ષની લાગે. હાસ્યની મૂર્તિ હતી. બોલવા કરતાં હસવાનું પ્રમાણ વિશેષ રાખતી. સુખલાલ એને પોતાની કલ્પનામાં ઘણી ઘણી વાર સુશીલા જોડે સરખાવતો. એક જ વાર જોયેલું સુશીલાનું મોં એને પૂરેપૂરું તો યાદ નહોતું રહ્યું, પણ સ્મૃતિમાં એનો ચહેરો મારો બંધબેસતો કરવામાં જે કોઈ ત્રુટિ રહેલી તે પોતે આ લીનાના ચહેરાની મુદ્રા લઈને લપેટા લગાવી પૂર્ણ કરી લેતો.
આવી અણઘડ ભેળસેળ કરવા જતાં એને બેમાંથી એકેય વંદન સુસ્પષ્ટ થતું ન હતું. થોડાક દિવસો વીતતાં તો એણે લીલાના પ્રત્યક્ષ મોંને પણ પોતાની કલ્પનામાં ભારી વિચિત્ર ઘાટ આપી દીધો. એક દિવસ બપોર હતો. બહારના મુલાકાતીને મળવાની વેળા નહોતી. પડોશી આચારી કાકાની પત્ની, કે જે કાકાથી અડધી જ ઉંમરની હતી, તેણે મોસંબીની કળીઓ કાઢીને એક રકાબી પોતાના સ્વામી કાકાને આપી તથા બીજી એક રકાબી એ સુખલાલને દેવા ગઈ કે તરત જ નર્સ વગર કશી હિલચાલ ન કરી શકનાર કાકાએ ઝડપથી ફરી જઈને સુખલાલ સાથે પોતાની નવી શી તાણ ખેંચાવા રોકાઈ ગઈ હતી તે જોયું. રકાબી લેવા સુખલાલ સ્મિત કરી ના પાડતો હતો. નવી આગ્રહ કરતી હતી ને પૂછતી હતી, તમારે મા કે બહેન અહીં નથી? કોઈ નથી? અહીં આવ. એ વાઘ કાકા વાઘરણ શબ્દો પૂરો કરે તે પહેલાં જ નવી પાછી આવતી રહી ને સુખલાલ કાકાના તે પછીના દુર્વર્તાવને નિહાળી રહ્યો. કાકા એમ પણ કાંઈક કચ્છી ભાષામાં કહેતા હતા કે મને ઊઠીને ઘેર આવવા દે, પછી વાત છે તારી. સુખલાલ આવી બાબતમાં છેક જ છોકરો નહોતો રહ્યો, પણ પોતાની જાતને જ દોષિત માનવાની ટેવવાળો હોઈ કોઈક ખુલાસો કરવા તલપાપડ હતો. છતાં આવી નાજુક વાતમાં પોતે ક્યાંય બાફી બેસશે એમ ભય પામી પડ્યો રહ્યો. આમ પોતાના મોં પરથી સ્મિત જતું રહેશે તે વખતે જ લીના ત્યાં આવીને ઊભી રહેશે તેવું એણે ધાર્યું નહોતું. ટેમ્પરેચર? એટલું બોલીને એ સુખલાલના મોંમાં થર્મોમીટર મૂકીને એકી સાથે હાથ ઉઠાવી નાડી પર આંગળીઓ મૂકી પોતાના કાંઠા ઘડિયાળનો મિનિટ કાંટો જોતી જોતી કોણ જાણે શા શતાવધાન કરતી ઊભી. એના મોંમાંથી હળવા હાથે થર્મોમીટર કાઢીને લીનાએ સુખલાલને પૂછ્યું, "Why don't you smile, smarty?" પોતાના ગામડાની નજીકના તેજપુર ગામે ચારેક ચોપડી અંગ્રેજી ભણેલો સુખલાલ પોતાનું અંગ્રેજી સમજ્યો નથી એમ એક જ પળમાં યાદ કરીને એણે હિન્દીમાં કહ્યું, "હસતે ક્યું નહીં આજ, સ્માર્ટી?" સુખલાલે સ્મિત કર્યું કે તરત જ "હા, એસા રહેના" કરતી એ પાછી ફરી ત્યારે એણે કોઈ દિવસ નહીં ને આજે જ એક યુવાન કન્યાને ભયભીત નેત્રે ચોમેર જોતી ત્યાં ઊભેલી દેખી. "Whom do you want? તુમ કિસકો માંગતે હૈ?" એમ એણે પૂછ્યું, કેમકે આવી સુંદર છોકરી આજે આટલા બધા દિવસે સુખલાલ પાસે શા માટે આવે એવી એની કલ્પના હતી. કોઈક બીજા દર્દીને શોધતી હશે. ઈસકો? આવેલી સ્ત્રી એટલું જ બોલી શકી. સુખલાલનું મોં નર્સ લીનાની બાજુ હતું તે ઈસકો શબ્દ સાંભળતાની વાર જ ફરી જવા મથ્યું. તાત્કાલ લીનાએ એને પકડીને પડખું ફરતું રોકતાં રોકતાં "નો, નો, સ્માર્ટી, નો" એવી મીઠી ધમકી દીધી ને આવેલ બાઈને એણે કહ્યું, "તુમ ઇસ બાજુ આઓ." આવેલ સ્ત્રી સુખલાલની સામે ગઈ ને ઓળખાઈ Sushila. Thanks for watching. Please subscribe my channel. Thank you.